ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. હાલ અત્યારે અરબ સાગરના દરિયામાં બે નવી મજબૂત અને ખુખાર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. સિસ્ટમનું જોર વધવાની સાથે હવે અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમની સાથે સાથે તોફાની પવન પણ આગળ વધીને ગુજરાતના વિસ્તારો સાથે ત્રાટકતો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો પણ ગુજરાતમાં રચાતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત અત્યારે તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી બનેલું મિની વાવાઝોડું ધાનબડ, અલ્હાબાદ, નાગપુર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ગ્વાલિયર, નવી દિલ્હી અને જોધપુરના વિસ્તારની અંદર પણ નવી સિસ્ટમ સક્રિય બનીને ઉત્તરીય ભારતના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારમાં ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ એક સાથે અત્યારે ત્રણ ત્રણ નવી સિસ્ટમો સક્રિય બનેલી જોવા મળી રહી છે. એક સિસ્ટમ રાજસ્થાનમાં, બીજી સિસ્ટમ પૂર્વીય ભારતની અંદર અલ્હાબાદ, ગ્વાલિયરના વિસ્તારથી બાંગ્લાદેશના વિસ્તારોમાં અને ત્રીજી સિસ્ટમ બેંગલવીના વિસ્તારથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં. આમ ત્રણેય બાજુથી ભયંકર તોફાની અને આંધી તુફાન વંટોળ જેવા હવે પવનો ગુજરાત તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે. જાણી લેજો આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં વરાપની સાથે સાથે ક્યાં સુધી વરસાદનો ગેપ ગુજરાતમાં જોવા મળવાનો છે જેની પણ તાજી લેટેસ્ટને નવી માહિતી જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર સિસ્ટમની અસરોની સાથે આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. અત્યારે વરસાદી સિસ્ટમના મોડલની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે અત્યારે વરસાદી સિસ્ટમવાળી મજબૂત સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારમાંથી અત્યારે પસાર થતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આવી રીતની મજબૂત સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે.
સાથે સાથે અરબ સાગરના વિસ્તારમાંથી આવતી પણ ભયંકર સ્ટ્રફ લાઇન અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને આવનારી કલાકો માટે ગુજરાતમાં રીતસરનું ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ હવેથી તબાહી મચાવવા માટે આગળ વધતો હોય તેમ નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતમાં 8 ઇંચથી 12 ઇંચ સુધીના વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી 13 તારીખથી વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે, જેના કારણે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ અને અમુક જિલ્લાઓમાં, જેમાં દક્ષિણીય ગુજરાતના મુંબઈને અડીને આવેલા તટીય જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૂર્યનારાયણનો હવે ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. આમ નવું નક્ષત્ર શરૂ થવાની સાથે ગુજરાતની અંદર મેઘરાજાનું જોર પણ વધતું હોય તેમ ભયંકર જોર વધવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના હવામાનની અંદર પલટાવ આવશે અને આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. જેમાં દક્ષિણીય ગુજરાતની અંદર જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો વલસાડના જિલ્લાથી લઈને વાપીના ક્ષેત્રમાં, સાપુતારાના વિસ્તારથી લઈને રાજ્યની અંદર બીલીમોરાના વિસ્તારોની અંદર, નવસારીના પંથકથી વલસાડના જિલ્લામાં આભ ફાટતું હોય તેમ અતિભારે વરસાદ વરસવાને લઈને નવસારી અને વલસાડના વિસ્તારમાં ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે વનસાડા, આહવાના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. સુરતના ક્ષેત્રથી લઈને બારડોલીના વિસ્તારમાં, વ્યારાના પંથકથી તાપીને ડાંગના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનું જોર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ ઉપર વધતું જોવા મળી રહ્યું છે. દરિયાઈ કાંઠાની અંદર દહેજ બંદરોની અંદર પણ અત્યારે ભયંકર હલચલ સક્રિય બનીને જોર દર્શાવતી જોવા મળી રહી છે. ભરૂચના ક્ષેત્રથી કોસંબા, વાંકલના વિસ્તારથી ઉમરપાડા અને ડેડિયાપાડાના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમની અસરો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી ઘેરાયેલી મજબૂત સ્ટ્રફ લાઇનના કારણે વરસાદનું મોટું સંકટ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભરૂચના ક્ષેત્રથી ડેડિયાપાડાના વિસ્તારમાં, ઉમરપાડાના વિસ્તારથી નર્મદા, સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ સાતે સાત જિલ્લાઓની અંદર આવનારી 3 કલાકમાં વરસાદના જોરની સાથે સાથે નવા નક્ષત્રની શરૂઆત અને નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતની અંદર વરસાદનું જોર હવેથી વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી લેજો. 12 તારીખ, 13 તારીખને 14 તારીખના રોજ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદના ખતરાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ગુજરાતમાં હવે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ ભયંકર સિસ્ટમની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે સૌરાષ્ટ્ર ઉપર તીવ્ર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો આગળ વધીને હવે ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનો ત્રાટકવાની અને ગુજરાતમાં સિસ્ટમનું જોર ધીમેથી વધવાને લઈને આવનારી કલાકોમાં ગુજરાતમાં મેઘરાજાનું ભયંકર દબાણ સક્રિય બનતું હોય તેમ દરિયાઈ કાંઠાની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં અત્યારે તીવ્ર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઓખાના વિસ્તારથી ખંભાળિયા, ભાટિયાના ક્ષેત્રથી લાલપુર, જામનગરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર પોરબંદરના ક્ષેત્રોમાં, ખાવડના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટાના વિસ્તારથી જેતપુર, જૂનાગઢના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર કડાચના વિસ્તારમાં, કેશોદના વિસ્તારથી માંગરોળ, વિસાવદર, બગસરા, ધારીના વિસ્તારથી તુલસીશ્યામના વિસ્તારોની અંદર અને દરિયાઈ કાંઠાની અંદર વેરાવળ, કોડીનાર, ઉનાનો વિસ્તાર, રાજુલાના પંથકથી લઈને રાજ્યની અંદર મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે ગુજરાતની અંદર અમરેલીના ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 25 ડિગ્રીથી 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર રહેવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર ભાવનગર, બોટાદ, જસદણ, રાજકોટના ક્ષેત્રોથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલાના વિસ્તારથી રાજકોટને જામનગરના વિસ્તારોમાં, આમ સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર આવનારી 24 કલાકમાં ગુજરાતમાં ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલથી લઈને હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને સરહદીય જિલ્લાઓ એટલે કે દાહોદના વિસ્તારથી લઈને છોટા ઉદયપુર અને મહીસાગરના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોર પકડતી હોય તેમ સરહદીય જિલ્લાઓ જેમાં છોટા ઉદયપુર, દાહોદ અને મહીસાગરની અંદર અત્યારે વરસાદનું જોર ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે.
વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરાના વિસ્તારથી લુણાવાડાના પંથકમાં તો નડિયાદના ક્ષેત્રથી ખંભાત, ધોળકાના વિસ્તારથી મહેમદાબાદના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લાની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની વધી રહેલી ગતિવિધિ અને સિસ્ટમના ભયંકર જોરના પગલે ફરી એકવાર મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવ સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે જળબંબાકાર વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે કચ્છના વિસ્તારમાંથી વરસાદીય સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાને લઈને આવનારી 3 કલાકની અંદર લખપતના ક્ષેત્રથી ખાવડ, રાપરના વિસ્તારથી ગાંધીધામ, માંડવીના ક્ષેત્રથી નળિયાના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે મેઘરાજાનું ભારે જોર વધતું હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદના નવા રાઉન્ડની હવેથી શરૂઆત જોવા મળવાની છે, જેના કારણે કચ્છની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી આવનારી 24 કલાક માટે ગુજરાતમાં નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, રાજસ્થાનના વિસ્તારમાંથી બની રહેલા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનવાળા નવા નવા ઘેરાવાના કારણે અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુર, મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર આગામી 3 કલાકમાં સાબેલાધાર વરસાદને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ચોતરા કાઢતો હોય તેમ હવે ફરી એકવાર ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ વરસાદ ગુજરાતની અંદર ભૂક્કા કાઢતો જોવા મળી શકે છે.